નમસ્કાર મિત્રો, Only DNH Valsad ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
आप कहाँ के रहने वाले हैं? तो यहाँ घूमने के लिए आए?
સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની વચ્ચેથી પસાર થતી દમણગંગા નદીમાં આજે એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી દીધી હતી.
अच्छा, कब आए थे घूमने के लिए?
સેલવાસ-નરોલી રોડ પર દમણગંગા નદી પર આવેલા પુલ પરથી અજાણ્યો વ્યક્તિ નદીમાં કૂદી પડ્યો હતો.
तो यहाँ क्या देखने को मिला आपको? इधर में आया तभी बाद में पता चला उसने सुसाइड किया है।
ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડ ટીમ સ્થળ પર પહોંચી હતી અને બોટની મદદથી નદીમાં શોધખોળ હાથ ધરી હતી.
तो आप देखा नहीं सुसाइड करते हुए?
જો કે નદીમાં ઉપરવાસમાં વરસાદથી પાણી નદીમાં આવી રહ્યું હોવાથી પાણીનું સ્તર વધુ હતું. આથી ફાયર બ્રિગેડની ટીમોને પણ શોધખોળ માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પોલીસે હવે આ મામલે છલાંગ લગાવનાર વ્યક્તિની ઓળખ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. સેલવાસના નરોલીનો આ દમણગંગા પુલ સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત રહ્યો છે, ત્યારે આ અગાઉ પણ અનેક વખત આ પુલ પરથી અનેક લોકોએ મોતની છલાંગ લગાવી હોવાની બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી એક વખત વધુ એક બનાવ બનતા સમગ્ર પ્રદેશમાં ચકચાર મચી ગઈ હતી.
देख,
वहीं से हम लोग आ रहे हैं घूमते हुए।
तुम्हारे वीडियो में तो ऑलरेडी आया होगा भाई।
कोई बात नहीं।